પોરબંદરમાં છેલ્લા દોઢ દાયકાથી એક યુવાન બોટલ આર્ટની અવનવી કૃતિઓ તૈયાર કરે છે, જેને સુરત ખાતે યોજાયેલી એક એવોર્ડ સમારંભમાં ટ્રોફી આપી સન્માનિત કરાયો હતો. પોરબંદરનો દેવાંગ વાઢિયા નામનો યુવક છેલ્લા પંદર વર્ષથી ખૂબ જ સુંદર અવનવી બોટલ આર્ટની કૃતિઓ તૈયાર કરે છે. આ યુવાનના નામે લગભગ આઠ જેટલા વર્લ્ડ રેકોર્ડ પણ નોંધાયા છે. હાલમાં સુરત ખાતે રાજ્યકક્ષાનો ટેલેન્ટ ફેસ્ટ શોનું આયોજન થયું હતું, જેમાં આ યુવાન દ્વારા ગ્લાસ બુક સહિતની આર્ટ કૃતિઓ બનાવવામાં આવી હતી. આ સ્પર્ધાની અઢાર કેટેગરીમાં રાજ્યકક્ષાએ આ યુવાનનો પ્રથમ નંબર આવ્યો છે, ત્યારે તેને ટ્રોફી, સર્ટિફિકેટ અને પ્રોત્સાહક ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યો હતો. આ સ્પર્ધામાં બસો જેટલા લોકોએ ભાગ લીધો હતો, જેમાં દેવાંગ વાઢિયા અવ્વલ આવતા તેણે વાઢિયા પરિવાર તેમજ પોરબંદરનું ગૌરવ વધાર્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.